આડેસર ચેકપોસ્ટે બેરીકેડમાં બાઇક ભટકાતા આધેડનું મોત. રાપરના આડેસર ખાતે આવેલી પોલીસ ચેકપોસ્ટે બેરીકેડમાં બાઇક ભટકાતા આધેડનું મોત નીપજ્યું હતું. આ અંગેની વિગતો મુજબ, રાપર તાલુકાના રવ ખાતે મોરારી બાપુની રામકથા સાંભળવા માટે જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના વાવડી ગામના દાનાભાઈ મેઘાભાઈ ડાંગર બાઇક લઈને આવ્યા હતા. તેઓ પોતાની બાઇક નંબર જીજે દસ બીએ એક આઠ ચાર આઠ લઈને પરત જતા હતા, ત્યારે આડેસર ચેકપોસ્ટે બેરીકેડમાં બાઇક ભટકાતા ગંભીર પ્રકારની ઈજા થવાને કારણે તેમનું મોત નીપજ્યું હતું, જ્યારે સાથે આવેલા ભવાનભાઈ ભગાભાઈ આહિરને ઈજાઓ પહોંચી હતી.
Safe and sure driving, મા મોટર ડ્રાઇવિંગ સ્કૂલ. ભુજની જાણીતી મા મોટર ડ્રાઇવિંગ સ્કૂલ હવે માધાપરમાં. દરરોજના પાંચ કિલોમીટર તથા કુલ સો કિલોમીટરની તાલીમ, એક મહિનાનો કોર્સ. ડ્રાઇવિંગ સ્કૂલ ફી માત્ર ત્રણ હજાર રૂપિયા, પરંતુ માધાપરવાસીઓ માટે એપ્રિલ અને મે મહિના માટે ખાસ ડિસ્કાઉન્ટ. ભાઈઓ માટે દસ ટકા ડિસ્કાઉન્ટ, બહેનો માટે પંદર ટકા ડિસ્કાઉન્ટ. સંપર્ક અને સ્થળ: રાજપૂત સમાજવાડી, કોમર્શિયલ કોમ્પ્લેક્ષ, માધાપર, ભુજ, કચ્છ. ઇન્સ્ટ્રક્ટર કેતનભાઈ મહેતા, ત્રાણું એક એકત્રીસ સત્તાણું સાત સાડત્રીસ. ઓફિસના મોબાઈલ નંબર સત્તાણું બે બાવન ઝીરો છ એક ચોવીસ. અન્ય કોન્ટેક્ટ નંબર ઝીરો અઠ્યાવીસ બત્રીસ બાવીસ એકસઠ એકત્રીસ. અન્ય કોન્ટેક્ટ નંબર ઝીરો અઠ્યાવીસ બત્રીસ બાવીસ એકસઠ બત્રીસ.